તો ગુજરાતમાં લોકોના આરોગ્ય સાથે ચેડા યથાવત છે. વધુ એક વિડીયો સામે આવ્યો કે જેમાંથી જીવાત નીકળી છે. જી હા, સ્વાદના રસિયાઓ માટે લાલ બત્તી સમાન આ કિસ્સો છે. વધુ એકવાર ખોરાકમાંથી જીવાત નીકળી છે. આ વખતે વધુ એક વિડીયો સામે આવ્યો. અમદાવાદનો જ આ વિડીયો છે જેમાં એક ગ્રાહકને કડવો અનુભવ થયો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રીમા દોશી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રીમા, આરોગ્ય વિભાગની કામગીરી પર અનેક સવાલ ઉઠેલા છે અને દાવા થાય છે કે હવે અમે સર્વે કરીશું, કામગીરી કરીશું, પરંતુ જમીની સ્તર પર કંઈ દેખાતું નથી. તેનો આ વધુ એક પુરાવો.
ચોક્કસ વિકાસ, જે પ્રકારની ઘટના સામે આવી છે, ઓનલાઈન એપ્લિકેશન મારફતે થલતેજના જુગાડી સ્પોટમાંથી વડાપાઉંનો ઓર્ડર કર્યો હતો, તેમાં વડાપાઉંની અંદર મરેલી જીવાત છે તે નીકળી આવી છે. ત્યારે તેની વચ્ચે અમદાવાદ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ કેવા પ્રકારની કામગીરી કરશે તે જોવું રહ્યું. પરંતુ સૌથી મહત્વની વાત છે, ક્યાંક ઉંદર નીકળે છે, ક્યાંક ગરોળી નીકળે છે, ક્યાંક ફૂગવાળું નીકળે છે. અનેક દાવાઓ થઈ રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ રેસ્ટોરન્ટ અને હોટલ સંચાલકોની કામગીરીમાં કોઈ સુધારો નથી આવી રહ્યો અને સાથે જ અમદાવાદીઓના આરોગ્ય સાથે સીધી રીતે ચેડા થતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે કોઈ કડક નિયમો બનાવીને આ તમામ ખાદ્ય પદાર્થનું જે ઉત્પાદન કરે છે તેની સામે કાર્યવાહી થાય તે જ હવે ક્યાંક લોકોની માંગ છે. જી.
બિલકુલ, આભાર રીમા તમામ જાણકારી આપવા બદલ.